દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
પાંડેસરામાં 10 વર્ષીય માસૂમ બાળા પર બળાત્કાર કરી ભાગી છૂટેલા નરાધમને crime branch એ ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરતના પાંડેસરા પોલીસ મથક વિસ્તારમાં ઘર પાસે રમતી 10 વર્ષની માસૂમ બાળાને ઉચકી જઈ તેણી પર બળાત્કાર ગુજારી અજાણ્યો ભાગી છૂટ્યો હોવાની ફરિયાદ નોંધાતા પાંડેસરા પોલીસ સાથે crime branch પણ તપાસમાં જોડાઈ હતી અને તપાસ કરી ગણતરીના કલાકોમાં જ માસૂમ બાળા પર બળાત્કાર ગુજારી ભાગી છૂટેલા નરાધમ એવા યુપી વાસી જયસિંહ રામેશ્વર સિંહ ગયાપ્રસાદ સિંહ કુંભાર પ્રજાપતિને ઝડપી પાડ્યો હતો અને તેનો કબજો પાંડેસરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક 10 વર્ષની બાળકી ઉપર દુષ્કર્મનો ગુનો ગઈકાલે નોંધાયેલો. આ બાળકી એકલી રમતી હતી, તે દરમિયાનમાં કોઈ અજાણ્યો ઈસમ એને એના ઘર પાસેથી જ ઉઠાઈને લઈ ગયેલો હતો. પછીથી જ્યારે બાળકી ગઈકાલે મળી આવી ત્યારે એનું મેડિકલ કરાવતા ખબર પડી કે એની પર દુષ્કર્મ આચરવામાં આવેલું હતું અને પાંડેસરા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. ઘટનાની જાણ થતાં crime branch ની સમગ્ર ટીમ, તમામ પીઆઈ, પીએસઆઈઝ અને તમામ કર્મચારીઓ આ બાળકી ઉપર જે આ દુષ્કૃત્ય કરનારા ઈસમને શોધી કાઢવામાં લાગી ગયેલી અને એક રાતની અથક મહેનત બાદ આરોપીને પકડવામાં સફળતા મળી અને એકે એક નાનામાં નાની ક્લૂને ફોલો કરતાં કરતાં ટીમ આ આરોપી સુધી પહોંચી. જે આરોપી છે એનું નામ જયસિંહ રામેશ્વરસિંહ કુંભાર છે. ઓરિજિનલી યુપીનો રહેવાસી છે અને કડોદરા વરેલી વિસ્તારમાં એક મિલમાં એ કામ કરે છે. 20 વર્ષથી એ અહીંયા રહે છે અને આગળ એ પાંડેસરા વિસ્તારમાં પણ કામ કરી ચૂકેલો હતો. એણે આગળ કામ કરેલું હતું એટલે એરિયાથી એ માહિતગાર હતો અને આ બાળકી જે બહાર રમતી હતી એની એકલતાનો લાભ લઈ અને એને લઈ ગયેલો. એક દિવસ એક રાત એણે એની જોડે રાખેલી અને પછીથી એણે 600 રૂપિયા આપી અને આ બાળકીને એક રિક્ષામાં બેસાડી દીધેલી. ત્યારબાદ જે મેડિકલ થયું અને આખી પ્રોસેસ પૂરી થતાં અમારી ટીમને આને પકડવામાં સફળતા મળી છે. આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.